નમસ્કાર વાયનન ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો હાલમાં શરૂ થયેલ ગૌરી વ્રત એટલે કે जया પાર્વતીનું વ્રત ત્યારે માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે કુવારી કાવે ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરી હિન્દુ શાસ્ત્રોમાં પૂજા ઉપાસના સતે ઉપવાસ અને વ્રતનું પણ અનેરું મહત્વ છે શ્રાવણ માસ પૂર્વે કુંવારી કન્યાઓના વ્રતની શરૂઆત થાય છે જેને ગૌરી વ્રત કહેવાય છે પાંચ દિવસ સુધી કન્યાઓ પોતાના જીવનમાં કાયમ ઉજાસ પથરાય અને ભાવિ ભરથાર સાથે તેમનો સંસાર સુખમય રહે પતિ સંસ્કારી મળે તે માટે ગૌરી વ્રત કરે છે વ્રત દરમિયાન આખો દિવસ નમકનો ત્યાગ કરીને મોડો આહાર લે છે એટલે જ ગૌરી વ્રતને મોડા વ્રત પણ કહેવાય છે મોડું ખાવા પાછળ એવું મનાય છે કે કન્યાઓ પોતાના ભવિષ્યમાં વણનાર જીવન સાથે યોગ્ય મળે એટલે આહારમાં મીઠું ત્યાજીને ઉપવાસ કરી પાર્વતીજીની ઉપાસના કરે છે એટલે મા ભગવતી પાર્વતી પ્રસન્ન થાય અને વ્રત કરનારી દીકરીઓને મહાદેવ જેવા તેજસ્વી અને સ્વભાવે ભોળા જીવનસાથી પ્રાપ્ત થાય એવું શાસ્ત્રો કથન છે ત્યારે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મંદિર ખાતે કન્યાઓ હાથમાં કુલડીમાં વાવેલા પવિત્ર જ્વારા પૂજા કરવાનો પૂજાપો લઈને મંગળ પ્રભાતે ગૌરી માતા એટલે કે માતા પાર્વતીજીની સેવા પૂજા કરવા મંદિરે અને બ્રાહ્મણોના આંગણે જાય છે અને છેલ્લા દિવસે આહારમાં મીઠું લઈને મોડી રાત્રે સુધી શિવ પાર્વતીના ભજન કીર્તન કરી જાગરણ કરી આ પર્વની પૂર્ણાહુતિ કરવામાં આવે છે અષાઢ તેરસ આજથી જયા પાર્વતી વ્રતનો આરંભ થાય છે પાંચ દિવસ સુધી આજથી પાંચ દિવસ સુધી દીકરીઓ પોતાના ઘર સંસારને સુખી શાંતિની પ્રાપ્તિ માટે મનગમતો પતિ મળે એના માટે આજથી પાંચ દિવસના વ્રત કરે છે એમાં રોજ પાંચે દિવસ નિત્ય એક વખત ભોજન કરવાનું મીઠા વગરનું મરચાં વગરનું સાદું એને અલુણા વ્રત કહેવાય આજથી પ્રારંભ કરે છે છેલ્લે દિવસે રાત્રિએ જાગરણ કરી ભગવાન શિવજીની આરાધના કરી પાર્વતી સાથે પૂજન કરી આ મનગમતો પતિ પ્રાપ્ત એના માટે પાંચ દિવસે દીકરીઓ Subscribe now and press the bell icon. Never miss an update.